ક્યાં જાય છે? નીચે રમવા? હારું, બાય, જય શ્રી કૃષ્ણ. હાલે. હા, હું જોવે? હે? હું ટાટા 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 ટાટા. હા, બસ હાલો. જય શ્રી હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા બ્લોગમાં. તો જો ભાઈ, આજે છે રવિવાર અને વાગી ગયા છે 1:45. ગીરી બાપુની કથા ચાલુ છે, એટલે લગભગ પાલીતાણા ચાલુ છે ને. તો બસ જો કામ કરીને અડધું પોણું કામ થઈ ગયું છે. કામમાં હજી પોતું કરવાનું બાકી છે. ને ટિફિનમાં હેનું શાક બનાવ્યું આજ? મગનું. હા, મગનું શાક બનાવ્યું હતું. તો આ બાફેલા મગ છે, કાનુભાઈને ખવડાવવા માટે બાફેલા મગ રેવા દીધા હતા અને ટિફિનમાં મગનું શાક કરી દીધું છે. તો બસ હાલો, કાનુભાઈને થોડાક મગ ખાય તો ખવડાવી લો. ને હસ્તી બેબીનું ગયું છે નીચે રમવા. હસ્તી નીચે ગઈ હતી પેલા ગોવણીમાં, તો ત્યાંથી જમીન આવી ગઈ. તો ઢબુબેનને નસરવા નવરાઈ દીધા હતા, તો એ ત્યાં નીચે રમવા ગઈ છે. ને આજે રાતે જવાનું છે Pushpa 2 જોવા. તો હવે રાતે 9 વાગ્યાનો શો છે, એમાં જવાનું છે. ને મારે તો કઈ બહુ જવાની ઈચ્છા હતી નહીં, બહુ ઠંડી છે ને છોકરાઓ હેરાન કરે ને એટલે નતું જવું. તો દીકરીને કે હાલ ને હાલ, હાલ ને હાલ કરતા હતા. તો મેં કીધું ચાલો હાલ, મારા બાજુમાં બધા જાય છે ફ્રેન્ડ સર્કલ, તો જવાનું છે. તો બસ સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ચાલો જો, મમ્મમ કોને ખાવું છે? હા, મમ્મમ કોને ખાવું છે? ખાવું છે મમ્મમ?
मुझे सभी के सभी कस्टडी में चाहिए ऑफिसर। Yes ma'am. अच्छा रीटा, इन दोनों का कहना है कि रेप सिर्फ उस्मान ने किया था, सच है जी मैम, लेकिन इन्होंने पहले से।
ખાઓ, ખાતો ખાઈ લે. હાલો દોસ્તો, તો જો વાગી ગયા 2:15 ને અમે જમવા બેસી ગયા છીએ. ઢબુ નસતી હજી નીચે ચોથા માળે રમે છે. હું કાનું જમવા બેઠી ગયા છે. જમવામાં જો સવારે મગનું શાક બનાવ્યું ઈ છે, રોટલી આ ડીશમાં લઈ લીધી, ગરું ધોવા મૂકી દીધું છે. એટલે આ નૈના બેનને ત્યાંથી મોડાની ભાજી આવી, આ બંસી બેનને ત્યાંથી ઢોકળા આવ્યા, ને આ ટમુ ભાભી ત્યાંથી શાક ભાત આવ્યું, આ ભાઈ લઈને આવ્યા વાટકો ત્યાંથી. ને આ છાશ નથી, આ સાંજે દહીં મેળવવાનું ભૂલી ગઈ હતી એટલે આમાં છે દૂધ. તો હાલો જમી લઈ. 1 2 3, 3 બાજુના ઘેરેથી બધું આવ્યું છે અને મગનું શાક ને રોટલી અમારા ઘરનું છે. તો બસ સારું, હાલો જમી લઈ. તો હાલો જમવા બધા. ઠીક, સારું.
અને પાપડ અને ઓલી અડધી પરસાદી નહીં આવતી, ભાત તો ભાત અડધો.
હા.
અને ઓલા કથાઈ કલર
હાલે દીકુ ખાવા બેસી જા. ત્યાંથી ગિફ્ટ આપી બતાય બોટલ.
બોટલ એન્ડ કેલા.
હા, કેવી બોટલ આપી બતાય? બસ બસ, આમાં દૂર રાખ તો દેખાય. હા બસ.
ડબલ સેટ
આ હસ્તી બેન ગોવણી થઈને ગયા હતા ત્યાંથી આ બોટલ ગિફ્ટ આપી કા?
અને આ હજી એક ઢાંકણું ખુલે
ઠીક, એવું છે? અચ્છા
અને આ પણ ખુલે.
ઠીક. હાલો દીકુ, જમવાનું છે ને તારે? કયું?
શેનું શાક છે?
હે, મગનું શાક છે, મૂળાની ભાજી છે, શાકભાત છે, ઢોકળા છે.
આવું નહીં હાલે.
એવું નહીં ખાવે? કયું એવું નહીં હાલે? બેન નીચે જમવા ગયા હતા ત્યાંથી બોટલ અને ગિફ્ટમાં આપી છે, ગોવણી થઈ હતી ત્યાંથી. તો
નીચે નહીં, ઝીલ રેસિડેન્સીમાં.
તો ઝીલ રેસિડેન્સી. અચ્છા સારું. ક્યાંક એના ફ્રેન્ડ છે ને, એની ફ્રેન્ડની ત્યાં કંઈક ગૌણી હતી તો ત્યાં ગયા હતા જમવા, ત્યાંથી એને ગિફ્ટ મળી છે. ને મારે ખાતા ખાતા ઇન્ટરવલ પડી ગયું પાછું. તો સારું, કઈ નહીં, ઢબુને કહું છું ને હસ્તી એ કપડાં પહેર્યા. હસ્તી બતાવી તો તારા કપડાં. હસ્તી એ કપડાં પહેર્યા ને તો દીદી કે મારે એવા જ પહેરવા. બતાવી દીદી તારા કપડાં બેટા. આ દીકા જો બે બેનોને છેમ છેમ પહેર્યા. આ ડ્રેસ બે બેનો ના છે ને ખરખા મેં સીવી દીધા હતા. કા દીકા, ગમે છે તને? હેલો દોસ્તો, તો જો વાગી ગયા 7:30. કામ કરીને બસ હાલ નવરી થઈશું. બસ હાલ હજી પોતું મારી રહી, ઘર થઈ ગયું છે સાફ. ને અથુભાઈ હુતા છે.
મમ્મી, આ વખતે મારી વારી, આ વખતે મારી વારી વાલી કરવા.
હે હા, તો બસ આજે છે 15 તારીખ ને રવિવારે ને? હા, 15 તારીખ.
અને મમ્મી, કાલે નવો દિવસ છે.
હા, પણ આજે છે 15 તારીખ, તો અમારે 15 તારીખનું મંડળ હોય છે.
તો જો એ મંડળમાં જવાનું છે, તો ત્યાં કંઈક 2-2 હજારનો કેવું કંઈક હપ્તો છે. તો જો પૈસા લઈ લીધા છે, મારા ને મારા ભાભી નામ બે ભરી છે, મારા બેનું નામ છે. ચાલો વાત જોઈ કોને લોટરી લાગે એમ. કાસ્તીબેન સીઠી ઉપાડવાની છે. તો હારું, હાલો કન્ટિન્યુ. કોણ છે? હેલો દોસ્તો, તો જો વાગી ગયા છે 6 ને આજે વહેલા થોડુંક રસોઈ બનાવવાની છે. તો આ પાણી ઉકળવા મૂકી દીધું છે ને આલુ પરોઠા બનાવવાનો વિચાર છે, તો બટાટા બાફા મૂકી દઈ. ને આજે અત્યારે એટલે વહેલું છે કે Pushpa 2 જોવા જવાનું છે, ખબર છે ને, સવાર મેં કીધું હતું. તો હાલો બટાટા બાફા મૂકી દો થોડુંક વહેલા, લગભગ 9 વાગ્યાનો શો છે, એટલે અમે 8:30 વાગે કેમ કે ઘરેથી નીકળશું. રોજ નકર મોડા આવે આ લોકો ને મોડા નવરા થાય. એટલે આજ મેં કીધું મસાલો કરીને મૂકી દો, લોટ બાંધીને મૂકી દો, તો પછી હું આવું જલ્દી જલ્દી જમીન વયું જવાય. એટલે આજ થોડુંક વહેલા છે, નકર તમને ખબર જ છે મારા હાથ સાડા હાથે હું શરૂ કરું રસોઈ બનાવવાનું, કારણ કે એ લોકો મોડા આવે રોજ 9, 9:30 એમ આવે ઘરે, એટલે 7:30 8 એમ રસોઈ બનાવવાનું શરૂ કરું. પણ આજ જવાનું છે પિક્ચર જોવા, એટલે વહેલા હાથ થોડુંક શરૂ કરી દો. તો હાલો બટેટા બાફા મૂકી દો અને લોટ બાંધી દો. એક મોજું આવું ને એક મોજું આવું પહેર્યું છે, એક ઓરેન્જ કલરનું જે હાથમાં આવે એ પહેરાઈ દીધા છે ને એક આ જડ્યું ને એક આ જડ્યું, એટલે બે અલગ અલગ પહેરાઈ દીધા. કક્કન મમ્મમ ખાવું છે, મમ્મમ ખાવું છે.
મારો
તો હા તો હાલો પરોઠા બનાવી દઈએ, હવા હાથ થઈ ગયા છે.
મમ્મી મારો જોતા
ને ના બરફ નો કઢાય એમાંથી.
કાદાય
હસ્તી તું જ આવું શીખવાડે છે, મૂકી દે વાટકો, મૂકી દે, છોટ લાગે.
સૌથી પહેલા.
જો આલુ પરોઠાનો મસાલો બનાવી દીધો છે ને લોટે બાંધી દીધો છે. તો હાલો હવે આલુ પરોઠા બનાવવા.
જો જમી કરીને ફ્રી થઈને નીકળી ગયા પિક્ચર જોવા માટે. તો ઘરેથી વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે મેં કીધું ચલો રસ્તે સ્ટાર્ટ કરી દો. તો જો અમે જઈએ છીએ ને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો ચલો.
મમ્મી, આ મારી ફેવરેટ લીફ. મમ્મી, મમ્મી, આ લીફ.
જો આવી તો જા, પણ અહીંયા હતી ઇલેક્ટ્રિક સીડી આવે ને એવી હતી સીડી, તો અથર્વને લઈને જવાનું થોડુંક રિસ્કી લાગતું હતું, એટલે અમે આવી ગયા લીફ્ટ પાસે. તો લીફ્ટમાં જોઈ તો લીફ્ટ દબાવી, પણ લીફ્ટ એ કાંઈ આવી નહીં, એટલે પછી ના છૂટકે રિસ્ક લીધું અને જા ઇલેક્ટ્રિક સીડીએથી ચડવા મળ્યા. લઈને આપણે છોકરાને લઈને પડ્યા હોય તો એ હાટું હું નથી જતી, પણ પછી લીફ્ટ આવી નહીં એટલે મેં કીધું હાલો ના છૂટકે જવું તો પડશે જ ઉપર. ને બીજા માળે કે ત્રીજા માળે એવું કંઈ હતું, ત્રીજા માળે હતું. હા, તો હારું હાલો ચડાઈ ગયું.
पता ही नहीं चलता ये शादी के रंग आप पे कब चढ़ गए।
તારો આયા બંસી આંટી જોડે આવી જા. બંસી આંટી આયા છે, આયા નીચે નીચે, આયા આયા.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। मराठा द्राविड उत्कल बंग।
शुभ आशीष मांगे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
ના નહીં, આવી જા.
મને આયા જાવ.
લે બોલ, આમ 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 જાઓ, બંધ બેન જો.
ચાલો.
ઈ આપણી નહીં દીકા. આંટીને દીજે પોપકોર્ન, આંટીને દીજે. ખાવું નતું કોઈને, ખાવું નતું. હા, એક બીજાને હા દેવું નતું. હા.
અમને મોકલી દેજો બંસીબેન નક્કી.
આગળ જા તો કાન. Bye bye. આઈ ટાટા ટાટા ટાટા. હો હો, હા હા, હાલો.
90 દિવસમાં.
અંદર અંદર દોદાય દોદાય, જા જા, ફાઇન લેતો આઈ જા, જા અરુણ લેતો આઈ જા. હેલો દોસ્તો, તો જો કાલે ગયા હતા Pushpa 2 જોવા. તો અમારા નજીકમાં પેલો, અરે કઈ સિનેમા હતી, રાજહંસ, હા રાજહંસ સિનેમા હતું, એમાં Pushpa 2 પિક્ચર જોવા ગયા હતા. ભાઈ બહુ મજા આવી ગઈ. તને કેવી મજા આવી?
મજા મજા.
कैसे करता था पुष्पा?
हाँ,
कैसे करता था? हैं, कैसे करता था?
ऐसे
हैं, આમ હામું જોઈને કે મમ્મીની कैसे करता था पुष्पा?
ऐसे
ऐसे ऐसे, हैं, कैसे?
ऐसे ऐसे।
હા, ઝુકેગા નહીં સાલા, એમ ને?
नहीं।
હા, તો બસ કાંઈ નહીં ભાઈ, જો જોરદાર પિક્ચર હતું, ન જોયું હોય તો તમે જોઈ આવજો. તો બસ સારું, હાલો. તો કાલે રાતે આવવામાં થઈ ગયું હતું મોડું, 9 વાગ્યાથી તો 12:30 વાગ્યા સુધીનો શો હતો, 3.5.
પાછું પુષ્પા જવા.
હા, પાછું પુષ્પા જવા 3.5 કલાકનો શો હતો ને થિયેટર એ ફૂલ હતી ઓદી.
એક બે પુષ્પા જવા. પુષ્પા જવા.
હા, ભાઈને લેતી આવી જા.
ખાઈને ટાંગું થોડી નહીં.
હા, તો કાલે 12:30 વાગે પૂગું છું, તો 1 વાગે ઘરે આવ્યા. પછી અથર્વને હોરાવવાનો તો કાંઈ મેળો નહીં, એટલે કાલે વીડિયો કાંઈ પૂરો કર્યો નહીં. તમે સારું હાલો, અત્યારે રિવ્યુ આપી દઈ ભાઈ, બહુ સરસ પિક્ચર હતું. ને ફરી મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.